રોજ સવારે બ્રશ કર્યા વિના આ રીતે પીઓ પાણી, મળશે દસ મોટા સ્વાસ્થ્ય લાભ. ખાલી પેટે પાણી પીવાની આદત આજીવન સ્વસ્થ રાખે છે. દરરોજ સવારે ચાર ગ્લાસ પાણીનું સેવન અનેક રોગોમાં ફાયદાકારક. જો એકસાથે પાણી ન પીવાય તો પણ ધીરે ધીરે પાડો ટેવ. પાણી એ જ જીવન છે. સારા સ્વાસ્થ્ય માટે પાણી અત્યંત જરૂરી હોય છે. સવારના સમયે એવા બહુ જ ઓછા લોકો હોય છે જે ખાલી પેટે પાણી પીતા હોય છે. પાણી એક એવું તત્વ છે જે તમારા શરીરની બધી જ બીમારીઓ અને દૂષિત તત્વોને શરીરમાંથી પેશાબ વાટે બહાર કાઢી દે છે. શું તમે એ વાત જાણો છો કે જો તમે સવારના પોરમાં રોજ ખાલી પેટે ચાર ગ્લાસ એટલે કે એક લીટર પાણી પીવો તો તમે આજીવન અનેક બીમારીઓથી બચીને આરોગ્યવર્ધક જીવન જીવી શકો છો. આનાથી તમારું પાચનતંત્ર એકદમ દુરસ્ત રહે છે. મોટા ભાગની બીમારીઓ આપણા પેટમાંથી જ જન્મ લેતી હોય છે. જેથી જો સવારે પથારી છોડતા જ તમે ખાલી પેટે પાણી પીશો તો તમે આ તંદુરસ્તીને પોતાની પાસે રાખી શકશો. Water therapy. સવારમાં ખાલી પેટે પાણી પીવાનું ચલણ ક્યાંથી શરૂ થયું? આ ચલણ જાપાનના લોકોએ શરૂ કર્યું. અહીંના લોકો સવારમાં ઉઠીને સીધા જ બ્રશ કર્યા વગર ચાર ગ્લાસ પાણી પી જતા હતા. ત્યારબાદ તે કલાક સુધી કંઈ પણ ખાતા નહીં. વોટર થેરેપી ટ્રીટમેન્ટ જાપનીઝ લોકોને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આ વાતમાં કોઈ બેમત નથી કે જાપાની લોકો દુનિયાના સૌથી ઉર્જાવાન અને કુશળ લોકોમાંના એક છે. સવારના પોરમાં ખાલી પેટે પાણી પીવાના કેટલાય અદ્ભુત લાભ છે. જો તમે પણ આમ કરવાનું વિચારી રહ્યા છો તો પ્રયત્ન એ જ કરજો કે પાણી થોડું હૂંફાળું હોય, જેથી તમે કોઈ પણ તૈલીય પદાર્થ ખાવ તો પણ તે ચરબીના રૂપમાં તમારા શરીરમાં જમા ન થાય. તો ચાલો જાણી લો સવારમાં નરણા કોઠે પાણી પીવાથી શરીરને કયા કયા લાભ મળી શકે છે. ધીરે ધીરે પડશે આદત. રોજ સવારે ખાલી પેટે પાણી પીવું તે વોટર ટ્રીટમેન્ટ થેરેપી કહેવાય છે. પાણી પીવાના એક કલાક પહેલા અને એક કલાક બાદ સુધી કંઈ પણ ખાવું પીવું ન જોઈએ. એમાંય ઠોસ ખોરાક તો ભૂલથી પણ ખાવા ન જોઈએ.
શરૂઆતમાં આટલું પાણી પીવામાં તમને પરેશાની થશે, જેના માટે બે ગ્લાસ પાણી પીને થોડીક મિનિટ રોકાઈ જવું, પછી અન્ય બે ગ્લાસ પાણી પીવું. આમ ધીરે ધીરે તમને આદત પડી જશે. જ્યારે તમે આ થેરેપીની શરૂઆત કરશો તો તમને એક કલાકમાં બેથી ત્રણ વાર પેશાબ માટે જવું પડશે, પરંતુ થોડાક દિવસ બાદ શરીર તેનાથી ટેવાઈ જશે અને પછી આ સમસ્યા પણ દૂર થઈ જશે. ઉપચારની રીત: સવારે ઉઠતાની સાથે બ્રશ કર્યા વિના ચાર ગ્લાસ પાણી પીવું. બ્રશ કર્યાની પિસ્તાલીસ મિનિટ સુધી કંઈ ખાવું પીવું નહીં. મોટી ઉંમરના લોકો માટે સવારે ચાર ગ્લાસ પાણી પીવું મુશ્કેલ બની જાય છે, જેથી તેમણે ઓછી માત્રામાં પાણી પીવાથી શરૂઆત કરવી. કેટલા દિવસમાં કઈ બીમારીમાં ફાયદો થશે? હાઈ બ્લડ પ્રેશર ત્રીસ દિવસ, ગેસ દસ દિવસ, ડાયાબિટીસ ત્રીસ દિવસ, કબજિયાત દસ દિવસ, કેન્સર એકસો એંસી દિવસ, ટીબી નેવું દિવસ. આર્થરાઇટિસના દર્દીઓએ પહેલા સપ્તાહમાં ઇલાજની આ પ્રક્રિયાને ત્રણ દિવસ સુધી અપનાવવી, ત્યારબાદ બીજા સપ્તાહથી રોજ આ પ્રક્રિયા અપનાવી શકે છે. અન્ય ફાયદા: પેટ સાફ આવે. જ્યારે તમે બહુ બધું પાણી પીશો ત્યારે તમને કુદરતી રીતે જ ટોયલેટ જવાની ઈચ્છા થશે. જો તમે આવી રીતે રોજ પાણી પીશો તો તમારા પેટની સિસ્ટમ ગંદકીને બહાર નીકાળશે અને તમારા પેટને સાફ કરશે. આથી જો તમને કબજિયાતની ફરિયાદ રહેતી હોય તો ચોક્કસ આ રીતે પાણી પીવું જોઈએ. શરીરમાંથી ગંદકી બહાર કાઢશે. પાણી શરીરમાંથી દરેક પ્રકારની ગંદકીને બહાર કાઢી દે છે. જ્યારે તમે ખૂબ જ વધુ માત્રામાં પાણી પીને પેશાબ કરો છો ત્યારે તમારા શરીરમાંથી મોટા પ્રમાણમાં ટોક્સિન કચરો નીકળી જાય છે. આથી જ ડોક્ટરો પણ હંમેશા મોટા પ્રમાણમાં પાણી પીવાની સલાહ આપતા હોય છે. ભૂખ વધારશે. પાણી પીને જ્યારે તમારું પેટ સાફ થઈ જાય છે, જેથી જે લોકોને ભૂખ ન લાગવાની સમસ્યા સતાવતી હોય છે તેમના માટે પણ આ બેસ્ટ ઉપાય છે. આથી સવારમાં તમારો બ્રેકફાસ્ટ પણ તમે સારી રીતે કરી શકો છો. માથાના દુખાવાથી છુટકારો. કેટલીક વખત આપણા શરીરમાં અંદર પાણીની અછતના કારણે આપણને માથાનો દુખાવો થઈ જતો હોય છે, જેની આપણને ખબર હોતી નથી. આથી પ્રયત્ન કરવું કે સવારમાં પેટ ભરીને પાણી પીવું. મેટાબોલિઝમ વધારશે.
પાણી પીવાથી તમારા શરીરની પાચનશક્તિ ચોવીસ ટકા વધી જતી હોય છે. આનો સીધો અર્થ એવો થાય છે કે તમે ભોજનને ઝડપથી પચાવી શકો છો અને આની સાથે તમે તમારું વજન પણ થોડું ઘટાડી શકો છો. લોહી વધારશે. ખાલી પેટ પાણી પીવાથી શરીરમાં રેડ બ્લડ સેલ્સ ખૂબ જ ઝડપથી વધે છે, જેથી ધીરે ધીરે શરૂ કરીને રોજ ચાર ગ્લાસ પાણી પીવાની આદત અવશ્ય પાડવી. જેથી એનિમિયાના દર્દીઓ માટે પણ આ ઉપચાર અતિલાભકારી છે. વજન ઘટાડશે. જો તમે વેટ લોસ ડાયટ કરી રહ્યા છો તો તમારે ખાલી પેટે ચોક્કસથી પાણી પીવાનું શરૂ કરી દેવું જોઈએ. આનાથી શરીરમાંથી ખરાબ ટ્રાન્સ ફેટ બહાર નીકળી જાય છે અને શરીરના ફેટ મેટાબોલિઝમ વધે છે, ચહેરો ચમકદાર બને છે. સવારે ખાલી પેટે પાણી પીવાથી ચહેરા પર નીકળનારા ખીલ સાફ થઈ જતા હોય છે. એકવાર જો તમારું પેટ સાફ રહેવા લાગશે તો આ બીમારી આપોઆપ ઠીક થઈ જશે. રોગ પ્રતિકારક ક્ષમતા વધશે. શરીરને બેલેન્સ રાખવા માટે પાણી ખૂબ જ આવશ્યક તત્વ છે. પાણીથી તમારું શરીર રોગોની સામે લડવા માટે શક્તિશાળી બનતું હોય છે. આથી રોજ સવારે ઉઠીને ખૂબ જ પાણી પીવું જોઈએ.